આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ. પ્રકરણ આડત્રીસ. સાંદ્રા દેખાતી નથી, સાંદ્રા ક્યાં છે? કર્નલ હન્ટે ઝડપથી અમારી પાસે આવીને પૂછ્યું. અમે આજુબાજુ જોયું, ક્યાંય સાંદ્રા ન હતી. પૂરણ અને તેના બે સાથીઓ ઘવાયેલાઓને પાટાપિંડી કરતા હતા. નોબત સેમ્યુઅલ બૂથ પાસે હતો. ચંદર ઝાલોટ વેરન છેરન પડેલા મડદા ઘસેડીને એક તરફ એક લાઇનમાં ગોઠવતો હતો. હું ઘડીભર તેને જોતો ઊભો રહ્યો. કર્નલ હન્ટ અને જસવંત બંને જણે સાંદ્રાની શોધ આદરી હતી. આ શું કરે છે ચંદર? મેં પૂછ્યું, પણ તેણે જવાબ ન આપ્યો. તે બોલતો ન હતો. તેને ચહેરા પર બાંધેલો ફટકો અને બુકાની પણ તે હટાવતો ન હતો. તે ઊંધું ઘાલીને સંઘારીઓના મડદા ખેંચતો હતો અને એક રેતીના ટીંબાના દક્ષિણ પશ્ચિમ ઢોળાવ બાજુએ ગોઠવતો હતો. હું તેને ઊભો રાખીને પૂછવા ગયો ત્યાં જ પ્રીતમ દોડતો આવ્યો. Your Highness, Prithvisinh અને પીટર પણ દેખાતા નથી. વોટ? પૃથ્વીસિંહ? કહીને હું તેની સાથે ચાલ્યો. ઘવાયેલા આદમીઓમાં ડી ગોરિસનના બે કમાન્ડો, સેમ્યુઅલ બૂથ અને પૂરણનો એક આદમી લગભગ છેલ્લા શ્વાસ ઘૂંટતા હતા. નોબત સાથે આવેલો કરેણી મૃત્યુ પામ્યો હતો. આશ્ચર્યની વાત એ હતી કે જસવંત અને જેસામાંથી કોઈને સહેજ પણ ઈજા થઈ ન હતી અને જાણે કંઈ જ બન્યું ન હોય તેમ તેમણે પોતાની સાથે લીધેલી મહુડાના દારૂની મશક ખાલી કરવાનું શરૂ કર્યું હતું. થોડા વખત પછી ચિત્ર સ્પષ્ટ થયું હતું. સાંદ્રાનો પગ ઊંટની ડાળી સાથે બાંધેલા તંગમાં ભરાયો હતો અને તેને લઈને ઊંટ ભાગ્યું હતું. દોડતા ઊંટને રોકવા માટે પીટર ગયો હતો, પણ તે પછી તેને કોઈએ જોયો ન હતો. પૃથ્વીસિંહ ઓતરાતી બાજુએથી સંઘારીઓને ખાળવા મોરચાબાંધી કરીને બેઠો હતો, તે પણ દેખાતો ન હતો. સંઘારીઓમાંથી કેટલાક ભાગી છૂટ્યા હતા એટલે તેમના તરફથી ભય ઓછો થયો ન હતો. તેમના કેટલાક ઊંટ પણ ત્યાં જ ગભરાઈને રોકાઈ ગયા હતા. આદત મુજબ જસવંત બાગીના બીજા બે સાથીદારોએ એ સંઘારી દેહાતીઓના સરસામાન, રાઇફલો અને પાણીની મશકોનો ઢગલો ખડક્યો હતો. ન છૂટકે અમારે ત્યાં કેમ્પ કરવો પડ્યો હતો. નોબત, પૂરણ અને કર્નલ હન્ટ પીટર અને સાંદ્રાને શોધવા ઉપડ્યા હતા. હું કેમ્પમાં રોકાયો હતો, કારણ સંઘારી જોદ્ધાઓ કદાચ ફરી ત્રાટકે તો બધાનું આવી જ બને. રાતના ત્યાં જ પડાવ નાખવાનો હતો. ગંભીર રીતે ઘવાયેલા લોકોનો પણ પ્રશ્ન હતો. સેમ્યુઅલ બૂથ બચે તેવી કોઈ આશા ન હતી. તેમ છતાં આશકા અને શ્રીદેવી પણ શુશ્રુષામાં જોડાયા હતા. મોડી રાત સુધી પીટરને અને સાંદ્રાને શોધવા ગયેલી ટુકડી પાછી આવી ન હતી. સેમ્યુઅલ બૂથ ગુજરી ગયો હતો. ચંદર ઝાલોટે તેના શરીરને આસાનીથી ઉઠાવીને પેલા મરદાઓની હારમાં ગોઠવ્યું હતું. મને એ માણસ કોણ જાણે કેમ પણ ગમતો ન હતો. તેની ઉદ્ધતાઈ ભારે અકળાવનારી હતી. તે જરા પણ થાક્યા વગર કંઈનું કંઈ કામ કર્યા કરતો હતો. થોડી વાર પછી તેણે પોતાની રાઇફલો સાફ કરી હતી. તેમાં કાર્ટીજ ભરીને તેણે બરાબર ખલેચીઓમાં ગોઠવી હતી. કાઠડા પર બાંધેલા સામાનમાંથી તેણે હુક્કો કાઢ્યો હતો અને ક્યાંકથી થોડા ઝાંખરા ભેગા કરી અગ્નિ પેટાવીને હુક્કો ધમધમાવ્યો હતો.
શ્રીદેવી કે આશકા બેમાંથી કોઈને પણ હું પાછા વળવા સમજાવી શકું તેમ ન હતો અને જે ખૂનમારકી થઈ હતી તેનાથી પણ હું ઉબાઈ ગયો હતો. પૃથ્વીસિંહ કેમ દેખાતો ન હતો તેના પણ તર્ક વિતર્કો મેં કર્યા હતા. જેટલા વિસ્તારમાં ધીંગાણું થયું તે બધી જ જગ્યાઓ હું જાતે ખૂંદી વળ્યો હતો. ચંદર ઝાલોટે મરદાની જે હાર બનાવી હતી તેમાંના બધા મરદા મેં તપાસ્યા હતા, પણ પૃથ્વીસિંહ તેમાં ન હતો. મને મનમાં ખાતરી હતી કે કદાચ પીટરની સાથે જ તે પણ સાંદ્રાની પાછળ દોડ્યો હશે અને હમણાં પાછો આવશે. કદાચ પીટર કે સાંદ્રા રણમાં ભૂલા પડે, પણ પૃથ્વીસિંહ ભૂલો પડે તે શક્ય ન હતું. આખરે આશકા અને શ્રીદેવીએ રેતાળ ધરતી પર ધાબળા પાથર્યા હતા અને મારાથી થોડે જ દૂર બંને જણ સૂતા હતા. ઊંટ પરથી ઉતારેલા કાઠડાને ટેકે હું તેમનાથી થોડા ફૂટની ઊંચાઈએ રેતીના ઢોળાવ પર બેઠો હતો. પશ્ચિમ તરફ ઝૂકી ગયેલા ચંદ્રના કિરણો બંને સ્ત્રીઓના ચહેરા પર પડતા હતા. આશકા અને શ્રીદેવીને એકમેકની સાથે સૂતેલી જોઈને સહસા જ મારા મનમાં બંને વચ્ચે સરખામણી શરૂ થઈ હતી. આશકાના ચહેરા પર મને ગરમ જુવાનીનું ઓજસ દેખાતું હતું અને શ્રીદેવીના મોં પર એવા જ કોઈ ઓજસની શીતળતા દેખાતી હતી. હું બંનેને બરાબર જોઈ શકાય એટલે થોડો નજીક લસર્યો હતો, પણ થોડી જ વારમાં પવન ઉચકાયો હતો. શ્રીદેવીએ બક્સામાંથી મલમલના મોટા રૂમાલ કાઢ્યા હતા અને એક આશકાના ચહેરા પર અને બીજો પોતાના ચહેરા પર ઢાંકીને થોડી જ વારમાં ઊંઘી ગઈ હતી. અમીરગઢની મહારાણી રેગિસ્તાનમાં ખુલ્લા આકાશ હેઠળ ગીરદની સેજમાં સૂતી હતી. હજુ પણ ચંદર ઝાલોટના ઉક્કાનો અવાજ સંભળાતો હતો. તપેલી ધરતી પર જાણે અગમમાંથી આસમાની ચાદર પથરાઈ હોય તેમ ઠંડો ઓછાળ ઉતરી આવ્યો હતો. પવનનું જોર પણ વધતું ચાલ્યું હતું. તદ્દન સન્નાટામાં ધીરેથી અદ્ધર થતી ગીરદ ધરતી પરથી ઉઠતા મોજાની માફક ખસતી અને ટીંબાઓ સાથે અથડાઈને ત્યાં જ બેસતી. ઠંડી અને પવન વધવાની સાથે જ પોતપોતાના કાઠડે ટેકા લઈને બેઠેલા ટુકડીના અન્ય સભ્યોએ પણ કામળા કાઢ્યા હતા અને મોં પર કપડાની બુકાનીઓ બાંધી હતી. તેમ છતાં ઊંઘી જવાની કોઈની હામ ન હતી. ધીંગાણામાંથી બચીને ભાગી છૂટેલા સંઘારીઓનો કોઈને ભરોસો ન હતો. વધુ માણસોને ભેગા કરીને જો એ લોકો ત્રાટકે તો હવે ફરી વખત નસીબયારી આપે કે કેમ એ શંકાની વાત હતી. સંઘારીઓના હલ્લામાં અમારી તાકાત કરતાં તેમની ગણતરીની ભૂલને કારણે જ અમે જીત્યા હતા. જો તેમણે અમને અમારા મોરચા ગોઠવી લેવાનો સમય આપ્યો ન હોત તો અત્યારે અમારામાંથી કદાચ કોઈ જીવતો ન હોત. તેમણે રાહ શા માટે જોઈ તે મને સમજાયું ન હતું. ખેર, કોઈ પણ બેટલફિલ્ડ પર હાર કે જીત કેવળ શક્તિને કારણે નિર્ણિત થતી નથી. હાર કે જીત ભૂલો પર અવલંબે છે. પવનનો સુસવાટ વધતો ગયો હતો. હવે આસપાસ પણ ડમરીઓ ઉપડવા માંડી હતી. મેં પણ મારા ચહેરા પર સ્કાર્ફ બાંધી લીધો હતો. મારી આંખોમાં ઉડતી ગીરદ ઈજા પહોંચાડતી હતી. મેં પવનની દિશામાં પૂઠ ફેરવી. આશકા અને શ્રીદેવીના ચહેરા હવે મને દેખાતા ન હતા.
થોડે દૂર ગીરદના પડદા પાછળ મને ચંદર ઝાલોટે કરેલી શબની હાર દેખાતી હતી. એટલે દૂરથી તો એ કેવળ ચોરસ કાળા આકારો જ લાગતા હતા. પીટર અને સાંદ્રાને શોધવા ગયેલી ટુકડી પાછી ન આવે ત્યાં સુધી અમારે કંટાળાજનક રાહત જોવાની હતી. એટલે જ હું ક્યાંય સુધી પવનના હિલોળે ઉમટીને ધૂળને અને પેલા મૃત્યુ પામેલા લોકોના શરીરને જોતો રહ્યો. ધીરે ધીરે આકારો ઢંકાતા જતા હતા. સવાર પહેલાં તો એ બધાય સુંવાળી રેતી હેઠળ ઢંકાઈ જશે અને ચીર શાંતિમાં ઈશ્વરની લીલાને સંકેલીને સૂઈ જશે. માટીમાં માટી મળી જશે એ વાત જેટલી રેગિસ્તાન માટે સત્ય છે એટલી કદાચ કોઈ જગ્યા માટે સાચી નથી. દરિયાની માફક જ રણમાં મોત પામ્યા પછી કોઈને બાળવા શક્ય બનતા નથી, સિવાય કે તેમને માટે પૂરતી જહેમત લેવામાં આવે. ઘોર કંટાળીથી થોડા કિલોમીટર દૂર જ્યાં કેવળ ભોંય રીંગણી, થોર કે કાંટાળી વનસ્પતિના ઠૂંઠા જ જોવા મળે ત્યાં આટલા માણસોને અગ્નિદાહ આપવાનો પ્રશ્ન પણ ક્યાંથી ઉદ્ભવે? ચંદર ઝાલોટે બરાબર ગોઠવણ કરી હતી. પવનની જ દિશામાં તેણે મળદા સુવરાવ્યા હતા. ધીરે ધીરે તેમનું ભૌતિક અસ્તિત્વ પણ ચિરંતન કાળ સાથે ભળી જવાનું હતું. ક્યાંય સુધી હું એ દ્રશ્ય જોતો રહ્યો. મને માનવીની શ્રદ્ધા, તેની જીજીવિષા અને જિંદગી સાથે ટક્કર લેવાની હિંમત વિશે ભારે અચરજ થતું હતું. મેં પાછળ જોયું. આશકાએ પડખું ફેરવ્યું હતું. તેનું શરીર રેતીના ઢેર વચ્ચે કેટલું રમણીય લાગતું હતું. મારા શરીરમાંથી ઠંડીની ધ્રુજારી પસાર થઈ. હું તેની નજીક જઈને ઊભો રહ્યો, ઊભો જ રહ્યો. ઈશ્વરે માનવીને માટે એક અજબ ચીજ સર્જી છે અને તે ઊંઘ. હું ક્યારે ઊંઘી ગયો તે મને યાદ ન હતું, પણ હું કોઈ વિચિત્ર અવાજો સાંભળીને જાગી ગયો હતો. આશ્ચર્યની વાત તો એ હતી કે એ અવાજો સાંભળીને એકલો હું નહીં, બધા જ જાગી ગયા હતા. હજી તો પો ફાટ્યો ન હતો તે પહેલાં તો લાલ અને સફેદ ડોકાવાળા કોડીબંધ ગીધ કોણ જાણે ક્યાંથી ઉતરી આવ્યા હતા. કાફલાના લગભગ બધા જ આદમીઓ એ કઢંગા, કાયમ ઘરડા દેખાતા પંખીઓ તરફ જોઈ રહ્યા હતા. આકાશમાં રતુમડી ઝાંય ઉપસી આવી હતી. ધીરે ધીરે પૂર્વ તરફના ટીંબાઓની ધરતી પર રૂપાની રજકણો ચમકવા માંડી હતી. એ ચમકતા રેતીના તોતિંગ ઢગલા પર આકાશમાં ચકરાઓ લેતા ચીલ અને ગીધ એક પછી એક ઉતરતા રહ્યા. ક્યારેક ડોક વાળીને, ક્યારેક પાંખો ખંજવાળીને, તો ક્યારેક વળી થોડા ડગલા ચાલીને યમરાજના અવકાશી દૂતોની માફક અગત્યસી અડીખમ ધીરજથી એ પંખીઓ રાહ જોતા રહ્યા. હું એ જોઈને થડકી ઉઠ્યો. સિગાવલ, શું જુએ છે? આશકા મારી પાસે આવીને બોલી. હું એક તરફ ઘવાઈને પડેલા ઊંટ અને ગીરદમાં લગભગ ઢંકાઈ ગયેલા અમારા કાફલાના મૃત સભ્યોને જોતો હતો. શું જોવાનું હતું? તને પોતાને દેખાતું નથી? મેં કહ્યું. આશકાએ દૂર બેઠેલા ગીધડા જોયા. માથું ઊંચું કરીને ચકરાઓ લેતી ચીલના નાનકડા ટોળાને જોયું. હજુ તારે આ પાગલ પ્રવાસને માણવો છે? હજુ તને સમજાતું નથી કે આપણો સૌનો અંત શું હશે?
સમજાય છે, તે બોલી. તેણે પશ્ચિમમાં દેખાતી અફાટ વેરાની તરફ દ્રષ્ટિ કરી. જરૂર સમજાય છે સિગાવલ, પણ આ જ રસ્તે મારા પિતાની અનામત છે. હિંદના ભાવિનો ઉકેલ છે. Shut your stupid mouth, હું ઉશ્કેરાઈને બોલ્યો. મારી નજર એકાએક થોડે અંતરે બેઠેલ ચંદર ઝાલોટ પર ગઈ. ચંદર ઝાલોટ આરામથી હુક્કો ગડગડાવતો બેઠો હતો તે મને પસંદ ન હતું, પણ નોબતે મને તેનું જે વર્ણન આપ્યું હતું તે પરથી એ માણસ અર્ધપાગલ અને અર્ધરોગી જેવો અનિશ્ચિત મૂડનો લાગતો હતો. અનુપે તેને કેમ અમારી સાથે મોકલ્યો હતો તે મને નોબતે સમજાવ્યું હતું. ચંદર રેતી સૂંઘી શકતો, રેગિસ્તાનની ગીરદના પલટાતા ટીંબાની રૂખ મેળવી શકતો. તેને વાયરાની પણ વાસ આવતી. આમેય હું ખૂબ સુગાળો માણસ છું. મને ગંદા લોકો પ્રત્યે અણગમો છે. ઘણીવાર મને થતું હોય છે કે માણસને ભયાનક દર્દો આપીને તેને ઈશ્વર શું પ્રાયશ્ચિત કરાવવા માગતો હશે? નોબતનું કહેવું હતું કે ચંદરનો ચહેરો જલી ગયેલો હતો એટલે એ બુકાની બાંધીને રાખે છે. ખેર, મને તેનો ચહેરો જોવાની પડી ન હતી, પણ અત્યારે આ વાતાવરણમાં ઘવાયેલાઓની સારવાર કરવાને બદલે તે હુક્કો ગડગડાવતો બેઠો હતો તે વિચિત્ર લાગતું હતું. આશકા અને શ્રીદેવી પણ ઘવાયેલાને પાટાપિંડી કરવા ગયા હતા, પણ પૂરણના આદમીઓએ કામ પતાવ્યું હતું. બંને જણે ત્યાંથી થોડે દૂર જઈને પોતાની રાવટી નાખી હતી. જ્યાં સુધી કર્નલ હન્ટ અને પૂરણ પાછા ન આવે ત્યાં સુધી બીજું કશું કરવાનું રહેતું ન હતું. મળસ્કે કર્નલ અને પૂરણ તેમજ નોબતસિંહ ખાલી હાથે પાછા ફર્યા હતા. સાંદ્રા, પીટર અને પૃથ્વીસિંહ લાપતા હતા. કર્નલને મેં પહેલીવાર વિહવળ જોયો હતો. પીટર મળતો ન હતો. સાંદ્રા તેની ભત્રીજી હતી, તે પણ ગુમ થઈ હતી. તેને મદદ કરવા માટે સાબદો રહે તેવો મેજર સેમ્યુઅલ બુથ ગુજરી ગયો હતો. ડી ગેરિસનના બાર સૈનિકોમાંથી ત્રણ જણ મરાયા હતા અને બે ઘવાયા હતા. તેનું સંખ્યાબળ તૂટતું હતું. પૂરણનું સંખ્યાબળ એમનું એમ રહ્યું હતું તેમ કહીએ તો ખોટું નહીં. જસવંત બાગીનો એક જણ મરાયો હતો. અમારો કાફલો ઘટતો જતો હતો. અંગત રીતે મને કોઈ વાંધો ન હતો. આશકા અને શ્રીદેવી સલામત રહે, મારા આદમી સલામત રહે અને હું સલામત રહું, બસ એથી વિશેષ આ કાફલા પ્રત્યે મને કોઈ દિલચસ્પી ન હતી. કર્નલ અને પૂરણ હવે શું કરવું તે વિચારતા ચર્ચા કરતા મારી પાસે આવ્યા. પીટર નથી જડ્યો, સાંદ્રા પણ નહીં. પૃથ્વીસિંહ? મેં પૂછ્યું. મને સમજાતું નથી, કર્નલ બોલ્યો. બે જ શક્યતા છે. પૃથ્વીસિંહ રણમાં ભૂલો પડી જનારો આદમી નથી, એટલે ચોક્કસ આ બે જણ સાથે નથી, મેં કહ્યું. પીટરને પણ રેગિસ્તાનનો અનુભવ છે. સાંદ્રાને શોધતો એ દૂર નીકળી ગયો હોય તો પણ અહીં પાછા આવવામાં તેને મુસીબત ન નડે. એટલે મારું માનવું છે કે ત્રણે જણને સંઘારીઓએ કેદ પકડ્યા છે અથવા મારી નાખ્યા છે. કર્નલ હન્ટ કંઈ બોલ્યો નહીં. તેના મગજમાં ભારે ગડબાન ચાલતી હતી તે હું કળી શકતો હતો. કોઈ પણ મોરચા પર પોતાના સાથીઓને છોડીને આગળ ધપવું સહેલું નથી. મને એમ જ હતું કે કર્નલ હન્ટ આગળ ધપવાને બદલે અહીં કેમ્પ કરવાનું કહેશે. મને પોતાને પણ પૃથ્વીસિંહની ચિંતા હતી. કર્નલ હન્ટ કંઈ બોલ્યો નહીં.
આપણે અહીં રોકાવું અર્થહીન છે, પૂરણે કહ્યું. નકશા પ્રમાણે આપણે કઈ તરફ જવાનું છે? ઉત્તર પશ્ચિમમાં અહીંથી છેતાલીસ માઇલ ખત્રપની કુંડીઓ આવે છે. ત્યાં આપણે આરામ લઈ શકીશું. તે પછી આપણે બે દિવસનો સળંગ પ્રવાસ કરવો પડશે. વચ્ચે ક્યાંય રણદ્વીપ નથી અને લગભગ એકસો સાડત્રીસ માઇલ અફાટ રેતી છે. નકશામાં ત્રણ ઠેકાણે નાના ત્રિકોણ કરેલા છે, તેથી કદાચ કંઈ પાણી હોય તેમ બને. એ વિસ્તાર વટાવ્યા પછી રેગિસ્તાનના કાળ જેવા ઢુવા શરૂ થશે. એ ઢુવા વટાવીને સંગારી મુલકમાં પ્રવેશવું પડશે. પણ હાલ તો આપણે ખત્રપ સુધી પહોંચવાની ચિંતા રાખીએ, મેં કહ્યું. ઘવાયેલા લોકોમાંથી ત્રણ જણની સ્થિતિ ગંભીર હતી. તેમનું શું કરવું એ પ્રશ્ન ખૂબ જ મૂંઝવતો હતો. તેમને લઈ જવામાં પણ જોખમ હતું અને ત્યાં રાખવામાં પણ જોખમ હતું. વળી તેમની સાથે રોકાવા કોઈ તૈયાર ન હતું. બધાને ખજાનો જોઈતો હતો. દરેકને એમ હતું કે પોતે સલામત રહેશે તો મબલક દોલત પામશે. આ ચર્ચા ચાલતી હતી ત્યાં જ અમારી આ અવ્યવસ્થિત છાવણીથી થોડે દૂર જ આવેલા પચાસ કે સાઠ ફૂટ ઊંચા ગીરજના ડુંગર પર બેઠેલો ચંદર ઝાલોટ એકાએક ઊભો થયો. તેણે જોર જોરથી તાળીઓ પાડી. બધાનું ધ્યાન તે તરફ ખેંચાયું. નોબત સૌથી પહેલો તેની પાસે દોડ્યો. થોડી વારમાં લગભગ અમે બધા જ ત્યાં પહોંચ્યા. તેણે શા માટે અમને બોલાવ્યા તે પૂછવાની જરૂર ન હતી. લગભગ બે માઇલ છેટે કંઈક અણસાર અમને દેખાતો હતો. ધીરે ધીરે રાતે પડેલા ઠારના ધૂંધળા વાતાવરણમાં બે આકારો સ્પષ્ટ થતા દેખાવા માંડ્યા. પંદર વીસ મિનિટ બધા ઉત્તર પશ્ચિમ ભણી તાકી રહ્યા. કર્નલ હન્ટે દૂરબીનમાંથી જોયું. ઊંટ સવારો છે. એક પછી એક બધાએ દૂરબીનમાં જોયું. ધીમે ધીમે એ સવારો નજીક આવ્યા. એક પીટર હતો અને બીજો પૃથ્વીસિંહ. પીટરનું ઊંટ પગે લંઘાતું હતું. બધા અવાચક થઈને તેમને નજીક આવતા જોઈ રહ્યા.